અમદાવાદમાં સ્થિત યુએન મહેતા કાર્ડિયોલોજી અને રિસર્ચ સેન્ટરની હૃદયરોગની ગંભીર બીમારી સામે ઝઝૂમી રહેલા લોકો માટે આશાનું કિરણ બનીને ઉભર્યું છે. ઇલેક્ટ્રિક વાહનોના ચાર્જિંગ માટે દેશમાં આજે એક સાથે 500 ઈવી ચાર્જિંગ સ્ટેશનની શરૂઆત થઈ. ભારત સરકારે વર્ષ 2025 સુધીમાં 10,000 ઈવી ચાર્જિંગ સ્ટેશન સ્થાપિત કરવાનું લક્ષ્ય રાખ્યું. બિજનૌર જિલ્લામાં એક દીપડાએ હોમગાર્ડ જવાન અને તેના બાળકો પર હુમલો કર્યો હતો. ત્યારબાદ હોમગાર્ડના બાળકોએ પિતાને બચાવવા જીવ જોખમમાં મૂકીને દીપડા સાથે લડાઈ કરી. બેંકની નોકરીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે એસબીઆઈમાં નોકરી મેળવવાની સારી તક છે. જગ્યા માટે 1400થી વધુ ખાલી જગ્યાઓ માટે અરજીઓ આમંત્રિત કરી છે. જાપાનના ઓમોકેનાસી Café માં ગ્રાહકને આવકારવાને બદલે તેમની સાથે દુર્વ્યવહાર કરવામાં આવે છે. એટલું જ નહીં, જો તેઓ વીઆઈપી સર્વિસ લે છે તો તેમને ચપ્પલ વડે માર મારવામાં આવે છે. નાસાના અવકાશયાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરને આઈએસએસથી પૃથ્વી પર પરત લાવવા માટે મોટું અપડેટ આપ્યું છે. કહ્યું છે કે બે અવકાશયાત્રીઓને પરત લાવવા માટે એક બચાવ મિશન શરૂ કર્યું છે. લાઈવ પ્રસારણ દરમિયાન હસન નસરુલ્લાહના મૃત્યુના સમાચાર વાંચતી વખતે એક ન્યૂઝ ચેનલની એન્કર પોતાની ભાવનાઓ પર કાબૂ ન રાખી શકી, કેમેરા સામે રડી પડી હતી. જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી પ્રચારના છેલ્લા દિવસે કઠુઆમાં એક જનસભાને સંબોધિત કરી રહ્યા હતા, ત્યારે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સ્ટેજ પર અચાનક બીમાર પડી ગયા હતા. કાનપુરના ગ્રીન પાર્ક સ્ટેડિયમમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે બે મેચની ટેસ્ટ શ્રેણીની બીજી અને છેલ્લી મેચમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે મેદાન ભીનું છે. સવારે 10 વાગે ઇન્સ્પેક્શન થશે. બાંગ્લાદેશ સામેની ત્રણ મેચની ટી-20 શ્રેણી માટે ભારતીય ટીમમાં 15 સભ્યોની ભારતીય ટીમનું નેતૃત્વ સૂર્યકુમાર યાદવ કરશે. ઈશાન કિશન સામેલ કરવામાં આવ્યો નથી.